ઉખાણું પહેલું, માથું કાપો તો પણ એ ન મરે, લોહી એનું નથી લાલ, આખું જગત એને પૂજે, કોણ છે એ ભાઈ? તો મિત્રો, આનો જવાબ છે નખ. ઉખાણું બીજું, લીલી લીલી ધજા, ધોળો ધોળો હાથી, રાજાજીના કુંવર ચાલ્યા, પાછળ ચાલ્યો કાથી. બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે મૂળો. ઉખાણું ત્રીજું, બે કાચબા એવા જે આખો દિવસ ફરે પણ ક્યારેય ભેગા ન થાય. તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે આંખની પાંપણ. ઉખાણું ચોથું, એક નગરના 32 દરવાજા, વચ્ચે બેઠી રાણી, હાથ પગ એકેય નહીં પણ બોલે મીઠી વાણી. બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે દાંત અને જીભ. ઉખાણું પાંચમું, એક નાની ડબ્બીમાં વિશ્વ આખું સમાઈ જાય, આંગળીના ટેરવે બધું કામ થાય. બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે સ્માર્ટફોન. ઉખાણું છઠ્ઠું, કાચું હોય તો કડવું લાગે, પાકે ત્યારે ગળ્યું, ખાઈ લ્યો તો સુખ મળે, ન ખાઓ તો દુઃખ.
તો મિત્રો, આનો જવાબ છે જ્ઞાન. ઉખાણું સાતમું. રાતી રાતી રાણીને માથે લીલું પાન, મોઢામાં નાખો તો આવે સીધું ભાન. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી RK Gujarati ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે મરચું. ઉખાણું આઠમું. ઉપર લીલું ને નીચે સફેદ, ખાય એ જાણે એનો ભેદ. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે મૂળો. ઉખાણું નવમું. પાંચ ભાઈઓનું એક જ ખેતર, પાંચ ભાઈઓનું જુદું જુદું નામ. તો મિત્રો, આનો જવાબ છે હથેળી અને પાંચ આંગળીઓ. ઉખાણું દસમું. આભમાં ઉગે, આભમાં આથમે, ઝળહળતું એનું તેજ. કહો ભાઈ, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે સૂર્ય. ઉખાણું અગિયારમું. નાનકડી ડબ્બીમાં હીરા ભર્યા છે, પણ એને કોઈ ગણી શકતું નથી. બોલો, એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે આકાશ અને તારા. ઉખાણું બારમું. આખી દુનિયા દેખાય પણ પોતાને ન દેખાય. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે આંખ. ઉખાણું તેરમું. બાપ વેચે ને દીકરો લે, એ વસ્તુ કઈ?
તો મિત્રો, આનો જવાબ છે જ્યારે બાપ બસ કંડક્ટર હોય ત્યારે બસની ટિકિટ જ્યારે દીકરો બસમાં ચડે ત્યારે એનો બાપ ટિકિટ આપે, એટલે કે બાપ વેચે ને દીકરો લે. ઉખાણું 14મું. એક જનાવર એવું જેને 12 મોઢા ને 13 પૂંછડી. તો મિત્રો, આનો જવાબ છે એક વર્ષ 12 મહિના ને 13મો મહિનો, એટલે કે અધિક માસ.